હા, સંગોળી મંગોળી.
એ હા.
એ હું થઈને નીકળ્યું પડી બહાર.
એલા પાણી ભરવા.
પાણી ભરવા નીકળ્યા?
તઈ.
તમે થઈને 100 રૂપાળી હો.
તા તોય ક્યાં ઓછી મૂર્તિ છે?
મને ગાલે હાથ ભરાઈમાં મને આંચકા આવે.
લે, કાંઈ તને આંચકા આવે?
કોઈને આંચકા આવે છે તમને?
કેમ?
તમે શું કરવા નીકળ્યા?
પાણી ભરવા.
હું પાણી ભરવા આવ્યો છું.
તું હું લઈને આવ્યો?
તમે હું લઈને આવ્યા?
અમે ગાગર બેડા.
તો હું ક્યારે બોલીને આવ્યો છું?
એલો રોયા, ગાગર બેડા લઈને કોઈ પાણી ભરવા આવે?
મને મારે મને એવી મીઠાઈ આવે.
કા?
બહુ મજા આવે છે.
કેમ મજા આવે?
પાણી ભરવા નીકળ્યા.
હા.
તમે બીજું બધું ઠીક, તમે કેટલી બહેનો છો?
હા, એ વળી તારે શું કામ છે?
એટલે પૂછવા છે, તને હું વાંધો છે?
કહી દઉં કેને?
કઈ દેવાય હતી.
અમે કાકા બાપાની 18 બેનો સહી.
ઓહો, મોટો ડમ્ફર ફર્યું આ તો.
હવે આમાં તારું શું જાય?
જાય ને બધું જાય છે મારું.
કા એવું છે?
હા, કે તમે મોટો ડમ્પર એમાં પાણી કેટલી, કુંવારી કેટલી, ભણે કેટલી?
15 હારે છે.
15 હારે.
હા,
તો વધુ હોય સારું હવે.
હવે મરી ગયા તને દેવા કરતા બોર્ડમાં આંગળી ભરાવીને મરી જાવું હારું.
અરે આવો મુરત્યો જ ન મળે તમને કે.
કા બાકીયો માણા ઉપર વધે ના હેઠે વધતો જાય.
પણ મને તો મારા પૈયે નકરા બેલા ધરાયા છે, નકરા બેલા ધરાયા છે.
હા,
કોઈનો ઊભો ફાલ હાલે, કોઈનો આડો ફાલ હાલે. મારા આડો ફાલ હાલ્યો.
હેઠો ફાલ આલ્યો કે? હં. 15 હારે છે
15 હાય રે છે.
અને 3 ની હગાઈ થઈ.
ત્રણની હગાઈ થઈ છે, બીજી વધી એનું કેટલું ભણે?
એ ભણે છે, સીએ કરે છે.
એ ત્રણે સી કરે છે.
એ રોયા એવી ડિગ્રી આવે,
મેં કે સી કરતા છે.
એવી ડિગ્રી આવે, ઓછું ભણતર આવે.
એમાં મને ન ખબર પડે. મારે એમ કે ત્રણ વધી જાય એ નકરું સી જ કરે છે.
એ રોયા એવી ડિગ્રી આવે ઓછી.
એવી ડિગ્રી ઊંચી આવે.
તો તારો જન્મ કઈ વારે છે?
મારો જન્મ શનિવારે, તારો જન્મ હવે રવિવારે તારી માં રજા હોય.
રવિવારે. એમાં તારી પાસે બુધાલાલની પડી છે?
શું કીધું?
એ બુધાલાલની પડી.
આયા મારા બાપની નથી પડી બુધાલાલની.
એ રોયા તારી પાસે તમાકુ માંગી, કાંઈ બીજું કાંઈ નથી કીધું તને?
એમને બુધાલાલની પડી છે એમ.
તો તમાકુ માંગી.
મારા બાપાની, મારી માની મારે નથી પડી, તમે બુધાની શું પડી હોય?
એલા તમાકુ માંગી એમ તો.
એ તારી સોફર પાડીને આમ તમારા લગ્ન થઈ ગયેલા છે?
તો તારે શું કામ છે?
આ લગ્ન ન થયા હોય તો જરીક મેળ કરવો છે.
વાત કેવી છે?
હા, વાત કેવી છે?
વાત એક નહીં બે કરજે, પણ હારી હોય તો.
તો હારી હોય ને એમાં થોડી મોડું હોય. બોલ બોલ.
મારા લગ્ન થઈ ગયેલા છે.
થઈ ગયેલા છે?
હા હા.
લગ્ન થઈ ગયા તો છૂટા છેડા થાય ને એટલે મને જરીક મિસ કોલ મારજો.
કેમ?
મિસ કોલ મારો તો ઠીક લાગે એમ.
શું કામ છે તારે?
કામ જ હોય ને, મિસ કોલ માર તો સારું એમ.
કેમ?
હા, લે હજુ હું કંપનીમાં છું.
હજી કંપનીમાં છો?
આમાં હારા હારા કંપનીમાં બેઠા.
હજી વારો નથી આવ્યો?
હજુ વારો જ નથી આવ્યો. બધે હાથ ગાંઠિયું ચડી લે છે. તે હવે હું કહું છું, તમે અહીંયા આવ્યા છો ને એટલે તમે પાણી ભરવા આવ્યા છો, તો હવે તમે એવા ગીત ગાઓ, ગરબા ગાજો હો, અને દેશી ગીત ગાજો.
કોણ? હા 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 હા.
કોઈ માતાજીના ગરબા, કોઈ સાવનમાના, કોઈ ખોડિયારમાના, કોઈ હોનલમાના, આવા બધા ગરબા ગાવ ને આ ડાયરા ને મજા આવે. એટલે તારી માથે તો એવો ભોર થાય ને.
હાય હાય.
લે લે ગાવા માંડ. હારા હો સૈયરા ઉતાર્યા છે.
એ રોયા એમ નો કહેવાય.
આ સૈયરા જ છે બધા, એક જોવો ને બીજું ભૂલો. ગાઓ કરો ચાલો.
હા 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 હા.
એ હા ભાઈ હા.
કે જોને આ તો 16 વર્ષની સુધારે
હા હા.
અને માયા જાણ ભરવા જા એનું મન મૂકી જોને માનવે. અરે રે એનો જવાન
એ મણિયારા તારા તારડે હે અને અમે સોળે સજા સળગા, હે પણ તોર બાજા જોને ટોડલે. અરે રે હું તો જોતી વાલમની વા.
તો મોગા મોગા મુલા માનવી.
એ હા ભાઈ, હા.
અને વળી મુખ ફૂલડાય જરતાય જા. એ પણ આવી દીગી ધરાની આ પ્રીતના જરે. અરે રે મને કાંટો લાગ્યો કળજે.
એવી પાદરની પનહારી કુંવર કાંઠે સરખી સાઈની ભેગા મળી અને શું ગાતી હોય છે?
શું ખાતી હોય?
એ તારા સાઈચા લેતી હોય.
થોડો મરી ગયો છું, સાચે લેવાનો.
એ ક્યુટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે. એ ક્યુટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે. મારો કાનો તો એકદમ કૃષ્ણ લાગે છે.
જય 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 જય.
ધબકારો છે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે મારા દિલનો રે ધબકારો.
આંખોના પાપડના તારા રાખો જન્મો જન્મ હું તો તમને રે માંગુ.
હા મોજ, હા મોજ.
જન્મો જન્મ હું તમને મારું.